વધુ વાત કરીએ વડોદરાની તો એરપોર્ટ પરિસરમાં ઓટો રિક્ષાના પ્રવેશવા માટે પ્રતિબંધ મૂકવામાં આવતા રિક્ષાચાલકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો એરપોર્ટ પર આવતા વાહનો માટે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા નવી વ્હીકલ પાર્કિંગ મેનેજમેન્ટ સિસ્ટમ જાહેર કરવામાં આવતા રિક્ષાચાલકોનો વિરોધ વંટોળ ઉઠવા પામ્યો છે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નવા વાહન પાર્કિંગ મેનેજમેન્ટ સિસ્ટમ જાહેર કરવામાં આવી છે જેમાં બસ માટે રૂપિયા એકસો સિત્તેર ટેમ્પો એસયુવીમાં રૂપિયા સાઠ અને ટુ વ્હીલરના રૂપિયા દસ જો કે આ દરોમાં ત્રીસ મિનિટ માટેના જે છે જો આઠ મિનિટ સુધી પિકઅપ ડ્રોપ માટે આવેલા પ્રાઇવેટ રજીસ્ટર વ્હીકલને કોઇપણ ચાર્જ ચૂકવવો પડશે નહીં બીજી તરફ એરપોર્ટ પરિસરમાં ત્રણ પૈડાના વાહનો એટલે કે ઓટો રિક્ષાની એન્ટ્રી પણ સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે જેથી એરપોર્ટ પર વર્ષોથી ધંધો કરતા ઓટો રિક્ષા ચાલકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે વાહન પાર્કિંગ માટેના બીજી નવેમ્બરથી આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે જેથી ઓટો રિક્ષા ચાલક દ્વારા આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને થ્રી વ્હીલર વાહનો ઉપર એટલે કે ઓટો રિક્ષા ઉપર એરપોર્ટમાં પ્રવેશવાના પ્રતિબંધને ગેરવ્યાજબી હોવાનું જણાવ્યું હતું પણ કોન્ટ્રાક્ટર જે છે એ એની મનમાની ચલાઈ રહ્યો છે અને એની મનમાની ચલાઈને આ જે રિક્ષા ચાલકોને પિકઅપ અને ડ્રોપિંગ માટે બી પૈસા ઉઘરાણી કરી રહ્યો છે જેમ કે સરકારી ધારા મુજબ સાતથી આઠ મિનિટ ફ્રી આપવામાં આવે છે કોઈ બી સાધનને તો આ વ્યક્તિ એની રીતે એના પૈસા વસૂલ કરી રહ્યો છે આજે એંશી રૂપિયાના ભાડામાં પંચાવન રૂપિયા રિક્ષા ચાલકે ચૂકવ્યા છે તો આજે આ રિક્ષા ચાલકોનું શોષણ કરી રહ્યો છે એ ખોટું થઈ રહ્યું છે અને રિક્ષા ચાલકોને આ રીતે હેરાન કરેસાન કરશે તો આવનારા દિવસોમાં અગર આ બંધ નહીં કરે તો અમે લોકો ઉગ્ર આંદોલન બી કરીશું અને અત્યારની તારીખમાં રિક્ષા ચાલકો અહીંયા પાંત્રીસથી ચાલીસ વર્ષથી રિક્ષા ચલાવી રહ્યા છે કે પેસેન્જરોને ફેસિલિટી આપી રહ્યા છે કે પિકઅપ અને ડ્રોપિંગ માટે કોરોના કપડાં ટાઈમની અંદર બી રિક્ષા ચાલકો પોતાનો જીવ જોખમમાં મૂકીને બી એ લોકો પેસેન્જરોને વ્યવસ્થિત એમના ઘરે મૂકવા જતા હતા અને આ રિક્ષા ચાલકો અહીંયા વર્ષોથી રિક્ષા ચલાવી રહ્યા છે અને આજે આ પાર્કિંગ વાલો એ લોકોને બહાર તગડી રહ્યો છે જે ખોટું છે જે એનું અમારી પાસે પાવતીઓ બી છે કે વર્ષો જૂની અમે લોકોએ બે હજાર પાંચ બે હજાર દસની બી પાવતીઓ છે કે અમે લોકો અહીં એરપોર્ટ ઓથોરિટીને પૈસા ભરી અને અહીં રિક્ષા ચાલકો ધંધો કરતા હતા અને આ પાર્કિંગ વાલો જબરજસ્તી એની મનમાની ચલાઈ રહ્યો છે આજ સુધી પાર્કિંગની અમારી પાસે એરપોર્ટ ઓથોરિટીએ કોઈ જ વસ્તુની અમારી પાસે કોઈ માંગ કરી નથી અને આ ખોટું કરી રહ્યો છે તમારી માંગ શું છે અગર અમારા રીક્ષા ચાલકોને વ્યવસ્થિત નહીં ઉભા રહેવા દે તો અમે એરપોર્ટ ઓથોરિટી વાત સાત કરીને વાત કરીને અને નહીં એરપોર્ટ ઓથોરિટી બી માને તો આગળ ગાંધીનગર સુધી બી અમે જઈશું અમે રજૂઆત એવી લઈને ઉભા છે કે આજે ત્રીસ પાંત્રીસ વર્ષથી અહીંયા આગળ રીક્ષા ચલાવીએ છીએ ધંધો કરીએ છીએ અને આજે સવારે અચાનક એકદમ અમને કહેવામાં આવ્યું કે ભાઈ તમારી રીક્ષા આજથી એરપોર્ટમાં નહીં લાગે અમે જાણવા માંગે છે કે એનું કારણ શું છે કારણ કે અમે ના કોઈ જાતનું મગજમારી કરીએ છીએ ના કોઈ પેસેન્જર ને અમારાથી કોઈ તકલીફ છે ના ઓથોરિટી ને તકલીફ છે આજે વર્ષોથી એ ધંધો કરીએ છીએ કરતા આવ્યા છે અને આનાથી અમારું ગુજરાન ચાલે છે હવે અમને એકદમ રોકી દીધા એનું કારણ અમે જાણવા માંગે છે બીજું કશું છે નહીં અને અમને કાઢ્યા છે તો એનું શું રીઝન છે એ અમને જણાવે બીજું અમારે કઈ લેવા દેવા છે ને એનાથી ફિલહાલ તો અમને પાર્કિંગ વાળા એ રોક્યા છે એ કે છે કે ભાઈ તમારે રિક્ષા નહીં લગાવવાની તમે કોઈને રજૂઆત કરી છે રજૂઆત કરવાના છે પણ આજે રવિવાર છે કાલે અમને એપીડી સાહેબે મળવા બોલાયા છે એમને જેને રજૂઆત કરીશું પછી આગળ શું થાય છે નિર્ણય અમે જોઈએ છે